મંદિર હા જો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી નવ અને આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારો વિડીયો જો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય મેલડીમાં.
ગાઈસ બોલ બોલ લઈને આવી છે. મને તો
મોની ના તો અહીં મળે આ બે આપણે બે થઈ રહ્યા, ચાલી જાય નેટવર્ક આપણે. તો ચલો ગાઈસ, ચા પી લઈએ. અહીંયા કોરોજી તો જો અત્યારે એવું થઈ,
હા,
રોજ આટલા વાગે ઉઠો કોરોજી? આજ તો લઈ જવાય તમને.
નહીં ટાઈમ યાર, ટાઈમ નહીં.
હમ ચમ ટાઈમ નહીં? તમે એવું કરો,
કાલ નતું દેખાત.
તમારે તો નોકરી એમ પાઈ નહીં, તરત મને નોકરી જવો ને. જો ગાઈસ, આપણે જઈ રહ્યા અહીંયા મંદિર અને આ જોગની માતાનું મંદિર હા જો. તો જો ગાઈસ, આપણે આવી ગયા છે અત્યારે ખ્યાલ. હા, બોરી કોફી હા લઈ લીધી, પાપડી લીધી.
દસ નો સિક્કો આલે.
હું પેલી દુકાને જતા હું આપણે થોડીક વસ્તુ લેવાની તો લઈ લીધી. તો મળે સીધા ઘેર જઈને. જો રોમાબેનનું મંદિર ગાઈ જો. તો જો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર અત્યારે. અહીંયા બોરી વાટકા લઈને જાય છે. અને અને ખાધું લાવો મને કાઢ દો ગોર. હા ચો હમ હમ
ભાઈ મેં લાઈ મહિના લેતો આયો દવા સવાલ દે જા.
સવાલી સાસ પીએ તો હાફ દી ઊંઘ આવી જાય બધું. અમે ઊંઘ તો આવી જઈ ને અમે તો ઊંઘ જતો. હમ હમ
એક કામ કર, ખાવાનું રાંધીને તને ખાટલામાં હુઈ.
એવું વાસણ કહું.
તો જો ગાઈસ, આપણે જમીન અહીંયા ઊંઘ્યા કરતી જો અહીંયા આપણે ખાટલો હોય ને તો અહીંયા ઊંઘ તો જવું કમ ને
હેડો પણ વાત લાગી હતી. આ તો રેલી ઘેર બોધેલી.
જઈએ નહીં બની. તો જો ગાઈસ, અત્યારે તો વાગી છે બાર અને હું આવી ગયો તો ખેતરમાં. કેમ કે ગાઈસ ખેતરમાં હે ને પાણી ચાલુ કરવાનું એટલા માટે કાલે આપણે બહાર જતા એટલા માટે કોપ બદલ્યા નહીં, એટલે કોપ બદલી લઈએ પહેલાં. ભીતરું ત્યાં લઈ જવાનું કેમ કે ત્યાં ને દવા છાંટવાની બાકી છે, તો એ ભરી દેવાનું, પછી દવા છાંટવાની. એમાં પાણી રીત થાળી કરી નાખી આપણે ત્યાં લઈ જવાનું પીપળું. તો આજે આ ખેતરમાં દવા છાંટવાની છે જો. અને ગાઈસ અત્યારે હું જઈ રહ્યો ઘેર, કેમ કે ગાઈસ અત્યારે તાપ પણ બહુ હોય એટલે તાપની દવા ના છોટાય. બાઈ ગઈ અમે તો જો આપણે બોરી ત્યાં જો. તો ગાઈસ જોઈ રહ્યા છો તમે, અત્યારે તો વાગી છે ચાર અને આપણે અત્યારે ઊંઘી ઉઠી ગયા છીએ. ચા બની ગઈ, પહેલાં ચા પી લઈએ. અહીંયા બોરી ખાટલો મેલે, ચા પી લીધી અને અમે જઈ રહ્યા અમે ખેતરમાં. કેમ કે ગાઈસ ખેતરમાં ને પોદરી વાઢવા જવાનું હોય, એટલે કે ચીકુડી વાઢવા જવાનું ગાય માટે. કેમ કે ગાઈસ આપણે ઘેર નતા ને તે કોઈને ચાર જ નહીં લીધી હજુ. અહીંયા જો આવી રહ્યું પાંદડિયું અને આવડી તો મને ડેથી હતી ગાઈસ, નહીં ભરી ગઈ એ બોરી આવી ગઈ ગાઈસ. પાંદડી વાઢી લઈએ.
લેવાનું પપ્પા
હમ પાણી વારવાનું પણ આવું ચો આલ્યું મને આવું દાંતેલું. બસ બોરીએ તો ચાલુ કરી દીધી. પંદર દિવસ મોટું થઈ ગયું એમ તો. તો ગાઈસ આપણે ચીકુડી તો વાઢી લીધી જો, અને ગોહરી પણ બધી લાવી કરી એ આટલું વાઢ્યું.
બાકી લ્યો.
જો ગાઈસ આપણે જઈએ છે એમાં ઘેર. ચીકુડી તો વાઢી લીધી. ઊંઘીનું થાય એટલા જેવું દેખાય. મેં હાલ જ ઉઠે. હા નાના કંદવા જો ગાઈસ આવો તો નાખી દીધી આપણે પોદરિયું, બોરીએ નાખી દીધી. બીટો પંદર હજાર ભાવ કે
એ તો આ તો આપણું કામ કરીએ.
દારી કરીએ છીએ આપણે.
હા પણ હા પાંચસો રૂપિયા દેવાના, ત્રણસો રૂપિયા.
પાંચસો રૂપિયા લેવાના જ આપણો.
દ્રોણા કહેવાય, બાન કહેવાય.
રિયલી માં ને મન બાણ જ છે.
હમ ઘેર
ઓલરેડી આ ડ્રોલિંગ કરી, એ ડ્રોલિંગ કરી.
તો કને નહીં મેં મોટું દાઈટ લઈ દીધું. અને આ બોરી અને આ ચીકુરી ગાય જો આપણી નહીં, આપણા હાથમાં બધું હોય એટલે ગાઈશ, એટલે આપણે મોટું નહીં દેખાય નહીં ને. રાયડો રાયડો જોરદાર હે મને કોઈ. અને આવું
લે મી લઈ લો.
તો ગાઈસ આપણે લેવાના ધોના.
હે રોને હે રો.
જો ધોના ધોના તો લઈ લીધી આપણે. બારો કેવાય ને.
ના થોડા બોલ દે છે.
તો જો ગાઈસ અત્યારે તો વાગી સરાસો અને આપણે આવે ખેતરમાં. જો ગાઈસ ખેતરમાં ને અહીંયા પાણી ચાલુ હતું એટલા માટે જોવા માટે. જો અત્યારે તો દિવસ પણ હાથમાં હાથમાં થઈ રહ્યો. એથી આપણે બંધ કરી દઈએ, જોવા નતા ગાઈસ આપણે એટલા માટે. જોઈએ પાણી ચાલુ અત્યારે તો. તો ગાઈસ અહીંયા હે ને કાલ દવા છોટવાની એટલા માટે જ ખાસ કરીને તો આવ્યો. જો આ પીપળું ભરવાનું, કારણ કે આમાં કાલ દવા છોટવાની એટલે પીપળું તો ભરવું જરૂરી હાજી. હું નતા આવવાનું ખેતરમાં અત્યારે. તો ગો ગાઈસ આપણે પાણી ભરવાનું ચાલુ થઈ ગયું હવે. અને ઘઉં વાઢી નાખે આપણા ભાઈ વિપુલભાઈ. જો ગાઈસ બોરી તો આજે સોન ભરા, સવારે ભરી નહીં એટલા માટે. અને ગાઈસ અહીંયા માટી નાખવાની, જેમ કે આ ગાય આપણે લાવવાની એમ થોડાક દિવસની, એટલા માટે અહીંયા માટી નાખવી પડે, કાંડા પર જાય એટલા ચાદરું એ તો વાગી સાત અને આપણે નહીં બની કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા, જેમ કે આપણે ગયા હતા ખેતરમાં એટલા માટે. તો ગાઈસ જો અત્યારે તો બોરી તો ડુંગળીનું શાક બનાવવાનું, રોટલા બની ગયા છે અહીંયા. અહીંયા બોરી કરવું નહીં યાર.
અને મકઈ બાકી.
પેલી ભેંસ નહીં ખાતી પાપડી.
અને પાપડી એકલી નહીં ખાતી, ભેગું હોય ને તો ખાય બધું. અત્યારે એ.
હમ
આ કઈ એ પેલી ગાયને મકઈ ભર્યો મેલાય.
ના મેલાય નહીં બની.
અત્યારે ના મેલાય શેલો શેલો એવું મેલાય.
વાય વાય પાછી
દોન મેલાય પણ મકઈ
ડોન નહીં ખાતી બની એને.
પેલું પેલું આવે એ એ ના ખવડાવાય તો ગરમ પડે.
હમ નહીં ખાતી. હમ
પાપડી કોથળો લાવી દેવાનો.
હમ
પાપડી કોથળો એ સારું
હમ જોઈએ એમાં
પણ
નૈમેશ ને તો આવી ગયા ફાઇનલી.
ડાયરેક્ટ વઘારી નાખવાનું તો એટલે મેલું.
નૈમેશ તો અહીંયા આવી ગયો દૂધ આપવા. મને નતો લઈ જવાનું, મને લઈ ગયા હોય તો મારું કોમ હતું.
ના
હમ
શું કોમ
તો આ ભરેલું
કોમ હતું લે, એ બધું તો મને કહેવાનું હોય બધું. વેણી વેણીને તો મને કહી દો કે આવું કોમ હતું.
કે ઉપર?
તો જો કઈ જમવાનો ટાઈમ બની ગયો અને જમવાનું થઈ ગયું, તો જમી લઈએ ગાઈસ. પહેલાં
બસ લે.
શાક ગઈ નહીં મેં ચેલા ગયો પપ્પા બાડર ગાઈસ, આ તો પહેલો નંબર ખાધે એમ. તો ચલો ગાઈસ, જમી લઈએ પહેલાં. તો જો ગાઈસ, આપણે તો જમી લીધું અત્યારે. અહીંયા બોરી વાસણ ઘસે, અહીંયા નહીં મેં શું ઊંઘી ગયો. હા, આઈડી બતાવી, નવી આઈડી બતાવી. તો ગાઈસ, આમાં નૈમેશની આઈડી જતી રહી. આ મોબાઈલમાં ચાલુ નહીં થતી ને.
તમે ક્યાં કુમાર આવો હે?
નિમેશ ઝાલા સત્તર. તો ગાઈસ, આઈડી ફોલો કરજો. નહીં ને નૈમેશ વીડિયો, નૈમેશ વિડીયો બનાવો આમાં.
આ રેલા તમારું કવર.
તમારો ફોન ચો એ ચંપલ હું લે પહેરે બોરી?
તમારા થોડા હી
તમારે તમારી વસ્તુ પહેરવાની, અમારી વસ્તુ નહીં પહેરવાની એવી.
વાત કરો હો.
લાય ચંપલ.
નહીં મળી જાઓ, નહીં મળી.
હા, પહેર નહીં મળી. તો જો ગાઈસ, બોરી તો વાસણ કા અત્યારે. તો જો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી નવ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો આજનો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, મળીએ કાલ નવા વિડીયોમાં. ટાટા, બાય બાય, જય માતા, જય મેલડીમાં.